પારડી DCO સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. પાંચ જેટલી થીમ પર સ્કૂલના બાળકોએ ચોત્રીસ જેટલી કૃતિ તૈયાર કરી પ્રદર્શનમાં મૂકી. બાળકોને તેમની વૈજ્ઞાનિક સમર્થતાનો વિકાસ થાય તેવા હેતુથી પારડી શહેરમાં આવેલી DCO સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બુધવારના રોજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન આજરોજ સવારે અગિયાર કલાકે the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોએ ખોરાક, આરોગ્ય અને સ્વાસ્થ્ય પર અગિયાર, જીવન પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી વિષય પર દસ, પરિવહન અને પ્રત્યાયન પર સાત અને કોમ્પ્યુટરના ઉપયોગ અને ચિંતનાત્મક પ્રક્રિયા પર બે કૃતિઓ મળી કુલ ચોત્રીસ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને જેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે તમામ કૃતિઓ શાળાના આચાર્ય સુનિલભાઈ, શાળાના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ સહિત શિક્ષકગણોએ નિહાળી હતી અને બાળ વૈજ્ઞાનિકોને જરૂરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આપણા દેશોમાં આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવવામાં આવે છે, જેમાં મુખ્ય સમાવેશ હોય છે. જેમાં ગણેશ ચતુર્થી એ મુખ્ય છે. ગણેશ ચતુર્થીમાં લોકો
ત્રણ ડ્રમ બનાવીશું, તેની અંદર જે ખરાબ કેમિકલ હોય તેને સંગ્રહ કરીશું અને તેનું રિસાયકલિંગ કરીને આપણે પાછા ઉપયોગમાં લાવીશું. અને ખરાબ પાણી હોય જે પાઇપ દ્વારા બહાર.
શાળા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો આજે અહીંયા આયોજન કરેલું છે અને તેનું આજે મેં ઉદ્ઘાટન કર્યું છે. બાળકોએ કૃતિ બહુ સરસ બનાવી છે અને એવી ઈચ્છા રાખું છું કે એ લોકો તાલુકા લેવલે અને જિલ્લા લેવલે પણ આગળ આવે. પર્યાવરણને લગતી બધી કૃતિઓ સારી છે અને એ જ અત્યારે તો એની જરૂર છે ખાસ. પર્યાવરણ આપણે ત્યાં બહુ આ વખતે પણ વરસાદ એટલો બધો પડ્યો છે કે પર્યાવરણના લીધે આ બધીમાં અસર કરે છે. ગરમી, ઠંડી, વરસાદ બધામાં જ પર્યાવરણનો અસર થાય છે, એટલે એ બધી કૃતિઓ સારી છે.
આજે DCO સાર્વજનિક હાઈસ્કૂલની અંદર શાળા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમારા શાળાના પ્રમુખ શ્રી હેમંતભાઈ દેસાઈએ એનું ઉદ્ઘાટન કરેલ છે અને એને ખુલ્લો મૂકવામાં આવેલો છે. કુલ ચોત્રીસ કૃતિઓ છે. એ બાળ વૈજ્ઞાનિક મેળાની પાંચ થીમ આપેલા છે. સ્વાસ્થ્ય છે, એગ્રીકલ્ચર છે, પ્રત્યાયન અને વાહન વ્યવહાર છે અને ગાણિતિક વિભાગો જે આપેલા છે, એ વિભાગની કુલ ચોત્રીસ કૃતિઓ અમે શાળાના વિદ્યાર્થીઓએ બનાવેલી છે, જેથી એ બાળકોની અંદર વૈજ્ઞાનિક અભિગમ કેળવાય અને ભવિષ્યમાં એ પણ વિજ્ઞાનની અંદર આગળ વધે અને જે શાળાના બાળકોએ ભાગ નથી લીધો એ લોકો પણ એમને જોઈને એનાથી પ્રેરણા મેળવશે અને એ પણ જીવનમાં આગળ વધે એવી અપેક્ષા.